આજ રોજ બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની એકસો એકાવનમી જન્મજયંતિ. એમની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો વતી એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું અને બહોળી સંખ્યામાં અમે સૌ કાર્યકરો, નગરપાલિકાના હોદ્દેદારો, શહેર સંગઠનના હોદ્દેદારો, મહિલા મોરચાની બહેનો હારારોપણ કરી અને એમનું એક જે સ્વપ્ન હતું સ્વચ્છ ભારત, એમના આ જે કાર્યને સૌ બિરદાવીએ છીએ અને એ જ એમના પ્રણેતા શ્રી મહાત્મા ગાંધીજી એનું જે સ્વપ્ન હતું એ આજે અમે સાકાર કરી અને સ્વચ્છ ભારતનું એક સફાઈ અભિયાન રૂપે અમે સફાઈ અભિયાન કર્યું અને એમની પ્રતિમાને હારારોપણ કરી એની શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. તેવી જ રીતે આપણા પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની એકસો વીસમી જન્મજયંતિ નિમિત્તે આજે અહીં એમની પ્રતિમાને હારારોપણ કરી અને એમને પણ શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.